ઉનાળુ વેકેશન પૂર્ણ થતા શાળા અને કોલેજમાં પ્રથમ સત્રનું શિક્ષણ આઠથી તેરમી જૂનથી શરૂ થયું છે તો શાળાઓમાં પ્રથમ દિવસે કમ્પાઉન્ડ વિદ્યાર્થીઓના કલરવોથી ગુંજી ઉઠ્યા હતા કેટલીક શાળાઓમાં વિદ્યાર્થીઓના પગની છાપ પણ લેવાઈ હતી

નમસ્કાર હું કુમારી દીપિકા શુક્લા આચાર્ય પ્રેસિડેન્સી સ્કૂલ આજરોજ તારીખ તેર જૂનથી શૈક્ષણિક સત્રનો પ્રારંભ થઈ ચૂક્યો છે ત્યારે સમગ્ર સુરતમાં શાળાઓ આજે વિદ્યાર્થીઓના તંડ્રવથી વિનતી થઈ ગઈ છે એનો આનંદ છે બરાબર પાંત્રીસ દિવસના વેકેશન પછી શાળામાં બાળકોએ પ્રવેશ કર્યો અને શાળાનું વાતાવરણ પ્રફુલ્લિત બનાવ્યું છે ઘણી બધી સુરક્ષાઓના પ્રબંધ વચ્ચે શાળાઓ તૈનાત છે બાળકોના શૈક્ષણિક સત્રમાં પરીક્ષા વગેરેના આયોજનો સાથે આગે કદમ કરીશું ત્યારે પ્રથમ સત્રના સૌની શુભેચ્છાઓ કેટલા વિદ્યાર્થી આજે અમારી શાળામાં વ્યક્તિગત કહું તો બાણું ટકા હાજરી સ્પષ્ટ છે